નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના તાજા બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજના તાજા બજાર ભાવ મળતા રહે. આજના કપાસના બજાર ભાવ: જામનગર અગિયારસોથી સોળસો પચાસ, જામજોધપુર તેરસો એકત્રીસથી સોળસો છત્રીસ, જામખંભાળિયા ચૌદસોથી પંદરસો પચાસ, જેતપુર અગિયારસો છત્રીસથી સોળસો એકાવન, ચોટીલા અગિયારસોથી સોળસો વીસ, હળવદ તેરસોથી પંદરસો ચોર્યાસી, બાબરા તેરસો નેવુંથી સોળસો સાઠ, બોટાદ તેરસો પચાસથી સોળસો સિત્તેર, પાલીતાણા બારસોથી પંદરસો પચાસ, ભાવનગર અગિયારસોથી પંદરસો પાસઠ, વિજાપુર તેરસો એક્યાસીથી સોળસો પચાસ, ખેડબ્રહ્મા ચૌદસો પચાસથી પંદરસો, બોડેલી સાત હજાર અગિયારથી સાત હજાર છસો સાઠ, જાંબુસર છ હજારથી છ હજાર છસો, પાટણ છ હજારથી આઠ હજાર ત્રણસો ચાલીસ, ધંધુકા છ હજાર પાંચસોથી સાત હજાર આઠસો દસ, અમરેલી પાંચ હજાર બસો પચાસથી આઠ હજાર એકસો વીસ, બગસરા છ હજાર બસો પચાસથી આઠ હજાર એકસો પિસ્તાલીસ, ભેસાણ છ હજાર પાંચસોથી આઠ હજાર પંચોતેર, કાલાવડ છ હજાર પાંચસોથી સાત હજાર છસો પંચાવન, ધ્રોલ છ હજાર બસો પચાસથી આઠ હજાર બસો પંચાવન.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.